Mahashivratri પર્વ અહમ બ્રહ્માસ્મિ બની અંધકારમય કર્મયાત્રા અજન્મા કર્મયાત્રાને શિવલિંગ પૂજા પૂજન કરી શુદ્ધ કર્મયાત્રા પ્રકાશિત કરવા અવસર તમસોમાં જ્યોતિર્ગમય સૂત્ર સાર્થક શિવ પૂજાથી બની. મહાશિવરાત્રી એ મહાદેવની સાથે જીવ અને શિવનું મિલન કરવાનો પુણ્યશાળી દિવસ છે. શિવ અજન્મા છે. શિવજીને જન્મ મૃત્યુના દેવ ગણી આપણે મહાદેવની પૂજા શિવલિંગ સ્વરૂપે યુગાંતરથી આગવી વૈજ્ઞાનિક પદ્ધતિ સાથે કરીએ છીએ. શિવલિંગ અણુ રિએક્ટર છે. આત્મા અજન્મા છે. વેદાંત શાસ્ત્રોએ આત્માનું સ્વરૂપ અજન્મા આપ્યું. સાથે જીવનના કર્મ અંધકારમય છે. આપણા શુદ્ધ કર્મ બાજુ જવા માટે શિવાલયમાં શિવ પૂજા કરવા જઈએ છીએ. મહાશિવરાત્રી પૃથ્વી પર ખગોળ વિજ્ઞાન સ્વરૂપ છે. આકાશ ગંગાના હોરા એવા, જેથી મહાશિવરાત્રી રાત્રે 10થી 2 સુધી અંધકાર રાત્રિ છે. અંધકાર રાત્રિમાં દેવી શક્તિ અને માનવમાં રહેલી દેવી શક્તિ એક કરવાનો સુવર્ણ દિવસ છે, જે પોઝિટિવ એનર્જી સાથે જીવન ભાવ સાથે બની જન્મ મૃત્યુના દેવ શિવજીની પૂજા કરવા મંદિરમાં જાય છે. એ ખગોળ ઘટના છે. પૂરા વિશ્વમાં ભારતીય સંસ્કૃતિ એ શિવલિંગમાં એવી શક્તિબળ છે, જે શિવલિંગ સ્વયં અણુ રિએક્ટ છે, પ્રકાશમય છે. આથી રુદ્ર આસુરી કર્મ બાળી અને માનવને સ્વયં જ્યોત બનવા માટે બળ આપે છે. અહમ બ્રહ્માસ્મિ વેદાંતનું સૂત્ર તમારો આત્મા દરેક કર્મનો સાક્ષી ભાવ છે અને અજન્મા આત્મા મૂક સાક્ષી બની કર્મયાત્રા જોવે છે. આત્મા અજન્મા છે. અજન્મા આત્માને જીવન યાત્રામાં વર્તમાન સમયનો માયા સ્વરૂપ ભાવ, જે બ્રહ્મ સ્વરૂપ છે, તેમને તમે દૂર કરો. માનવ જીવનમાં રુદ્ર વિશુદ્ધ કર્મ આપણે શિવજીને જલ ચડાવી, દૂધ ચડાવી અર્પિત કરીએ છીએ. શિવલિંગ અણુરિએક્ટ સ્વતંત્ર રીતે છે. આથી માનવ જીવન યાત્રામાં બલ પ્રાપ્તિ માટે રુદ્ર સ્વરૂપનો માયા સ્વરૂપના ભાવને જલાવી અને અજન્મા આત્માને અહમ બ્રહ્માસ્મિ એટલે કે આત્મા કર્મ ભાવ નેગેટિવ શૂન્ય થાય ત્યારે જીવ શિવ એક બની બ્રહ્માસ્મિ શિવોહમ બને છે.
શિવલિંગ કાળા કલરનું છે. આપણા જીવનમાં માત્ર દ્રષ્ટિ જ પ્રકાશ છે. આંખ બંધ કરી અંધકાર થાય છે. આથી જીવનના આપણા કર્મ માયા સાથે રુદ્ર ભાગ હરપળ છે. જે રુદ્ર ભાગને અંધકાર રાત્રિ સમયે આકાશનો પોઝિટિવ એનર્જી, શિવલિંગની પોઝિટિવ એનર્જી, માનવ જીવનમાં કરોડો જ્ઞાનતંતુમાં પોઝિટિવ એનર્જી એક બનાવવાનો દિવસ માની ખગોળીય શાસ્ત્ર મુજબ શિવરાત્રિ પૂજન છે, જે વેદાંત દર્શન સ્વરૂપ છે. શિવલિંગમાં ત્રણ દેવતા છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. નીચેનો ભાગ બ્રહ્મા સ્વરૂપ કર્મનો રુદ્ર ભાગ દૂર કરવા, વચ્ચેનો ભાગ વિષ્ણુ સ્વરૂપ શુદ્ધ કર્મમાં બલ પ્રાપ્તિ કરી, મહેશ સ્વરૂપ આસુરી ભાવ જલી આત્મબલ પર અહમ બ્રહ્માસ્મિ બની વેદાંત દર્શનના માનવ ઘટક બને. શિવલિંગની પોઝિટિવ એનર્જી એક કરવા શિવાલય છે. આકાશ બ્રહ્માંડનું પ્રતિનિધિ શિવલિંગ છે. જેવી રીતે વાયરમાંથી વિદ્યુત પ્રવાહ જતો હોય તો ખ્યાલ ન આવે, પરંતુ જ્યારે વાયરને માનવ હાથ અડાડે ત્યારે કરંટ લાગે. આવી રીતે શરીરનો વિદ્યુત પ્રવાહ શુદ્ધ કર્મ સાથે એક કરી અંધકારમાંથી પ્રકાશમાં જવાનો અવસર, કર્મયાત્રામાં શુદ્ધ કર્મયાત્રામાં બલ માંગવાનો અવસર મહાશિવરાત્રિ પૂજન છે. શિવ જ બલ પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.